મશીન ટુલ્સ મેન્યુફેકચરર્સ એસોસીએશન - રાજકોટ દ્વારા મશીન ટૂલ્સ એકઝીબીશન યોજાશે. એનએસઆઈસી ગ્રાઉન્ડ ખાતે નવમો રાજકોટ મશીન ટૂલ્સ શોનું ભવ્ય આયોજન. વિશ્વ આખું જ્યારે મેક ઇન ઇન્ડિયા અને મેડ ઇન ઇન્ડિયા ના રંગે રંગાયું છે, ત્યારે દુનિયાના દરેક દેશ ભારત તરફ એક અનોખી આશાની નજરથી જુએ છે. તેવા સમયમાં રાજકોટના દક્ય ગ્રાઉન્ડ ખાતે તારીખ 25મી 28 સપ્ટેમ્બર 2024 દરમિયાન 9th Rajkot machine tools show 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં metal cutting, forming, automation, forging અને ફાઉન્ડ્રી જેવા અનેક વિભાગોનું પ્રદર્શન લોકાર્પણનું કેન્દ્ર બને છે. છેલ્લા ઘણા વર્ષોથી રાજકોટ મશીન ટૂલ્સ શો 2024 જનમાનસમાં અનોખું સ્થાન કરાવે છે, જેને લોકોનો અપ્રતિમ પ્રતિસાદ મળતો રહ્યો છે. આ તકે સહર્ષ જણાવતા આનંદ થાય છે કે 9th Rajkot machine tools show 2024 exhibition ગુજરાતનું બીજા નંબરનું અને ભારતનું ત્રીજા નંબરનું મોટું એક્ઝિબિશન તથા ઓપન ગ્રાઉન્ડમાં સૌથી મોટું એક્ઝિબિશન છે.